જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો વાગવામાં વાગ્યા છે નવ ને પંદર અને આયરો હવે નોકરી આયા છે. આયરા બોલો, હવે શું કરવાનું હોય?
ચાર વાઢવાની હોય મારે, ચાર વાઢવાની હોય મારે.
હા, તો ભાઈ ચાર વાટો કર, તબેલો બનાવો, શું કરવા એકણ આવો?
નોકરી કરવાની નહીં એમ.
હા
નોકરી કોક દાડો લેટ થઈ જાય ચાલે ભાઈ.
હા, ચાલે તો ચાલે. કોક દાડો કોક દાડો ચાલે ચલવી.
હા, ના ચાલે એમાં ચાલે?
તું બધા અડધો કલાક ડેલી લે લેટ આવી.
હું તો આવું, માર તો ચાલે, હું બ્લોગર નહીં. તો રાણાજી, આપણે નીકળીશું હવે,
નીકળીએ ફટાફટ, મોડું થઈ ગયું.
કારણ કે થઈ ગયું છે મોડું. નવા ઘેર જઈ નાઇટ નોકરી કરીએ એટલે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ.
રોણાજી જવાનું કલર કોમ માટે હતું.
રાણાજી કલર કરવા જવાનું છે. અને આ બાજુ રમેશજી બેઠા છે. રમેશજી, જય માતાજી. તો મિત્રો, આપણે નોકરીથી ઘેર આવી ગયા છે અને વાગવામાં વાગ્યા છે નવ ને ચાલીસ થઈ છે અને આપણે હવે નાસ્તો હાલતા આવીએ મારા પપ્પા. અને આ બાજુ એક કેલકો પડ્યો હોય, પાણીના ક્ષેત્રમાં લાવ્યા હતા તાનનો. તો હવે આ કેલ્બો આપણે હાલવાનો, તો કેલ્બો એકણ હાલતા જઈએ અને નાસ્તો હાલતા જઈએ. તો જોડે રહેજો આજના વ્લોગમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે સાત અને આપણે આરામ કરીને હવે જાગી ગયા છીએ. તો હવે આપણે જઈએ છીએ હરીબાના પાર્લરે. પાર્લરે તો પછી જવાનું, પણ પહેલાં માહીની ઈવી શોપે જઈએ, કારણ કે માહી આપણને કીધું હતું કે આના નવો સ્ટોક આવવાનો હોય. તો આપણે હવે એકણ જઈએ અને નવો સ્ટોક આવ્યો હોય કે નહીં એ હું તમને બ્લોગમાં બતાવ્યો. તો જોડાઈ રહેજો બ્લોગમાં. આપણે મળીએ હવે સીધા માહીની ઈવી શોપ ઉપર. તો જઈએ હવે સીધા ઈવી શોપે. તો આપણે આવી ગયા હતા માહીને મળવા માટે. આપણે જે કોમ્પ્લેક્સ છે વ્રજ વેલેન્સી એકણ, પણ માહીની ઈવી શોપ આજ બંધ છે. તો આપણે એને ફોન કર્યો અને એને કીધું હોય કે આજ એની શોપ બંધ, માલ આવી ગયો હોય એટલે આપણે કાલે એના વિડીયોમાં લઈ લેવું કે જેટલી એક્ટિવા આવી છે અને ચમનું છે એ બરોબર. ઈવી એક્ટિવા આપણે બતાવી ગયા નહીં અને પછી આપણે આવી ગયા પાર્લર હરીબાના, બરાબર. તો હાલ બેઠા છીએ અંદર. આ બાજુ નગીભાઈ, શું કરો છો?
આરામ.
આરામ. તો તો આપણે બ્લોગ કન્ટિન્યુ છે, જોડે રહેજો બ્લોગમાં. અને આજ વાતાવરણ બહુ ડેન્જર છે, કારણ કે વાયરો હાલ ચાલુ જ છે અને વરસાદ આવવાની લગભગ પૂરેપૂરી શક્યતા છે. તો હવે આપણે જઈએ નોકરી અને નોકરી પર જઈ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરશું. તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ શકો કે પાટણમાં બહુ ખતરનાક વરસાદ છે આજ. તો તમે જોઈ લો કે લાઇટો જતી રહી છે અને અવાજ કામ તો બધું બંધ છે. ફૂલ વરસાદ ચાલુ છે હાલ. આ બાજુ ગાડી ઊભી છે. આ બાજુ જો વન્ય દેખાતોય નહીં, ખાલી ભોગા કરે ને એટલું જ દેખાય. આ વન રહ્યો.
નાવું પણ હવે હાલ નહીં નાવું યાર.
કોણ તમે ખાલી વાતો કરો, આ બાજુ નાઈ નાખ્યા
ના, એવું નહીં.
નાવા વાળા એ કરવા વાળા કી નહીં.
ના, પણ ના, હું નહીં નાતો, પણ.
કપડા પહેરે પછી ઊંઘ ના આવે બેના બેના.
કોણ તો અમે અમે શું કરશું?
હા, રોણો તો ગયો હવે ગરમ ખીચડી ખાઈને હુઈ ગયો કુ.
હા, રાણાજી શીખર થઈ ગયા. જો આ રહ્યો અન્ય મારો ભાઈબંધ, અને હવે એના મિત્રને હું નવરાયો. હવે મારા મિત્રને હું નવરાયો, જોઈ લ્યો.
વાહ ભાઈ,
ના એમ ના થાય તો આયરો પલળા ના, આયરો પલળા ના, એટલી ઘડી મને જવા દેવાનો થતો નહીં.
ના પૈસા પડી
પછી આ તો જા, એના કેસ એના જોડે છે એટલે પછી હવે જવા દેવો પડ્યો. અને આ બાજુ આ બાજુ એક બીજો ભાઈબંધ આવ્યો હતો ભેગો થવા. એ oh my oh my oh my, અરે અરે સ્પેશિયલ બેહવા આવ્યા હતા, હવે ફસાઈ જાય હોય કણ.
આ ભાઈબંધ કેમ ચેટો ચેટો
હા, ઓકે,
ક્લિપ ના આવી
વીડિયો તો આવશે કાયદેસર. તમ તમાર જેટલા હગા વાલા હોય
નાવાઈ જાય.
નાવા આવી જાય. તો આજ તો આજ તો આપણું બાઈકે ઉપડતું નહીં, બંધ થઈ ગયું છે, જોઈ લ્યો.
હવે ટાડો આવ્યો.
અને શિખર અવાજ આવે કે નહીં આવતો? લાઈટ આવી, લાઈટ આવી,
ગનુ બોલે, ગનુ બોલે મેરી જાન.
જોઈ લ્યો. આ બાજુ બધો વરસાદ ચાલુ જ છે. કોઈ ડ્રાઈવર કોઈ ડ્રાઈવર આવે એમ નહીં. આ બાજુ સાધન છે બધા. માહોલ ભરવા જવું પડશે કાયદેસર. ચાલુ વરસાદમાં ભરવા મેલ્યો તો ઘૂંટડો પાણી પીધું ને તો
બે કુંડળા પીવું ખાલી.
તો એ ભરવા જવું પડશે,
ભાઈ ભરી આવું, વરસાદ રહી જાય એટલે ભરી આવું.
બરોબર. તો હું એકલો નાયો હું, બીજું કોઈ નાયું નહીં, કારણ કે મને એકલાનો જ વરસાદનો શોખ છે નાવાનો. હે.